નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની અંગ્રેજી વિષયની તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના મોડેલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજની જે અંગ્રેજી વિષયની એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. અહીંયા કહ્યું છે કે Answer the following questions. અહીંયા આપણને પ્રશ્નોના ઉત્તર આપવાના કહ્યા છે. તો પેરેગ્રાફ છે એના ઉપરથી જોઈએ. પહેલો સવાલ, What does Shiv do after dinner? તો જવાબ આવશે After dinner Shiv checks his email. બીજો સવાલ, What is Shankar like? તો જવાબ આવશે Shankar is like a living encyclopedia. ત્રીજું, Who is ready with all the information? તો જવાબ આવશે Shankar is ready with all information. ચાલો, ત્યાર પછીનો આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, What do the women wear? તો જવાબ આવશે Women wear chaniya choli. બીજો સવાલ, What do the men wear? તો જવાબ આવશે Men wear kurta pyjama and tie and odhni round the waist. ત્રીજો સવાલ, Which jewellery do they wear? તો Women wear jewellery such as bangles and bracelets, anklets and armlets. ત્યાર પછી છે question number two, Mark true or false, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, The police station is between the bank and the museum. તો જવાબ આવશે true. Shankar is a good driver. તો જવાબ આવશે true. The bus stop is near the railway station. તો false. Shiv is a robot. તો ફોલ્સ. ને The library is near the school. તો જવાબ આવશે ટ્રુ. મિત્રો, dhoran 7ની તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણી ચેનલ ઉપર તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ મુકાઈ જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, Select the correct option, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, Kavita is suffering from ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ સી, અ સેવર કોલ્ડ. બીજું, Mister Shiv Vasavada is a ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ બી, સાયન્ટિસ્ટ. ત્રીજું, શિવ પ્રેક્ટિસિસ ખાલી જગ્યા ઇન the morning. તો જવાબ આવશે યોગા. ચોથું, Lakshmi was not able to speak ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, ઇંગ્લિશ. પાંચમું, The trains will run without ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ સી, ડ્રાઈવર્સ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથેની પીડીએફ જે છે તે આપણી પાસે ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, કારણ કે એ તમારી અધ્યયન નિષ્પત્તિઓ, તમારી એકમ કસોટીઓ અને તમારું જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારે આપણે તૈયાર કરેલા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને વધારે તૈયારી માટે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે. તો આ અસાઇનમેન્ટ પણ અવશ્ય મેળવી લેવા. અને જો કોઈ સંસ્થા, કોઈ શાળા પોતાના નામ અથવા લોગો અથવા સંસ્થાના બ્રાન્ડિંગ સાથે જો પ્રશ્નપત્ર જોઈતા હોય તો એ પણ મળી જશે. અને દરેકે દરેક પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માટેનો નંબર અહીંયા આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ફિલ ઇન the blanks, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, કિરીટ ખાલી જગ્યા અ પોએમ એવરી ડે, તો જવાબ આવશે રાઇટ્સ. બીજું, મધર ખાલી જગ્યા ફૂડ ઇન the evening, તો જવાબ આવશે will cook. વી ખાલી જગ્યા in the garden next week, તો જવાબ આવશે will play. ચોથું, આઈ ખાલી જગ્યા ટીવી નાવ, તો જવાબ આવશે એમ વોચિંગ. પાંચમું, મહેશ ખાલી જગ્યા the door last night, તો અહીંયા જવાબ આવશે ઓપન. ત્યાર પછી છે question number five, write the answer with yes and no. ચાલો, Did Darshan drink a tea? તો જવાબ આવશે Yes, he drank a tea. અને નો વડે આપીએ તો આવશે No, he didn't drink a tea. ત્યાર પછી બીજું, Did Ramu water the plants? તો જવાબ આવશે Yes, he watered the plants. અને અહીંયા આવશે No, he didn't water the plants. ત્યાર પછી ત્રીજું, Will Hetal draw a rangoli? તો જવાબ આવશે Yes, she will draw a rangoli. અને નો વડે આપીએ તો જવાબ આવશે કે No, she won't draw a rangoli. છઠ્ઠું, Will the farmer sow a seeds? તો જવાબ આવશે Yes, they will sow seeds. અને નો વડે આપીએ તો આવશે No, they won't sow seeds. મિત્રો, અહીંયા આપણે આજે અંગ્રેજી વિષયની એકમ કસોટીનું ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણે અહીંયા, સોરી, મોડલ પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.